આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં.
નમસ્કાર, કચ્છ જા વાવડ જે હિન અંક में આજો સ્વાગત આય, जिनमें આઉં આલા કરે ખણી આયો અહિયાં આખે અઠવાડિયે જા મહત્વ જા સમાચાર. આઉં અહીંયા પરેશ મારું. અજ જે અંક में કોરો ખાસ આય તે વિશે ગાલ કર્યું. પંદરમી ઓગસ્ટ જી જિલ્લા કક્ષા जी ઉજવણી હિન ફેરે ભચાઉ में કરે में અચીંદી. તંત્ર દ્વારા તૈયારીયું ચાલુ કરે में આવઈ. કચ્છ જે શિક્ષણ તંત્ર લા કરે ખાસા સમાચાર. કચ્છ में पंज માધ્યમિક અને હિકડી ઉચ્ચ માધ્યમિક નવી સ્કૂલ ચાલુ કરે में અચીંદી. સર્વે સેવા સંઘ તરફથી મુન્દ્રા તાલુકે में જ્ઞાન જ્યોતિ યોજના હેઠળ શિક્ષકે જી ભરતી કરે में અચીંદી. કચ્છ જા શિક્ષિકા કે ગાંધીનગર में ગીજુભાઈ બધેકા શ્રેષ્ઠ બાળ ગુરુ એવોર્ડથી સન્માનિત કરે में આયા. ચોમાસે जी ઋતુ में સપ વિગડે તેર કોરો સાવચેતી રખણી તે વિશે વિશેષ અહેવાલ. હિન ફેરે પંદરમી ઓગસ્ટ जी જિલ્લા કક્ષા जी ઉજવણી ભચાઉ में કરે में અચીંદી. તે જે આગોતરે આયોજન લા કરે જિલ્લા કલેક્ટર આનંદ પટેલ જે અધ્યક્ષસ્થાન તે સમીક્ષા બેઠક યોજાણી વી. સ્વતંત્ર પર્વ जी ઉજવણી में વધુ में વધુ નાગરિક જોડાજે તેના કરે તૈયારીઓ ચાલુ કરે में આવી અહીં. કાર્યક્રમ जी પૂર્વ તૈયારી લા કરે ભચાઉ में સ્થળ जी પસંદગી, વૃક્ષારોપણ, મંડપ, પાણી जी વ્યવસ્થા, આમંત્રણ પત્રિકા, સાંસ્કૃતિક કાર્યક્રમ, સન્માન કાર્યક્રમ, શણગાર સહિત जी બાબતે जी મીટિંગ में ચર્ચા કરે में આવી વી. રાજ્ય જે શિક્ષણ વિભાગ તરફથી બિન આદિજાતિ અને આદિજાતિ વિસ્તારે में જાહેર કરે में અચેલિયું પચ્યાસી નવી સરકારી માધ્યમિક અને પંજ ઉચ્ચ માધ્યમિક સ્કૂલે में જા કચ્છ કે પંજ માધ્યમિક અને હિકડી ઉચ્ચ માધ્યમિક શાળા जी મંજૂરી મિલી આય. જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમાર વિગત ॾींदा ચયો કે જોકો પંજ નવી શાળાઓ મંજૂર થઈ हुई તેમે ભુજ में इंग्लिश મીડિયમ સ્કૂલ જો સમાવેશ થઈએ તો. બેયું સ્કૂલે जी ॻाल्हि करियूं त અબડાસે જે સાંધો में, મુંદ્રા જે નિઢે કપાએ में, લખપત જે કોટડા મઢ में અને જાડવા में નવી માધ્યમિક સ્કૂલ બનાય जी મંજૂરી ॾे में આવી આય. રાપર જે ગેડી ગામ में ધોરણ અગિયારો અને બારો जी ઉચ્ચ માધ્યમિક સ્કૂલ जी મંજૂરી સરકાર તરફથી ॾे में આવી આય. ही નવી સ્કૂલો ચાલુ કરેલા કરે રાજ્ય જો શિક્ષણ તંત્ર શિક્ષણ સહાયક, વહીવટી સહાયક અને સાથી સહાયક जी જગ્યા ભરેલા કરે પણ મંજૂરી ॾेई ॾिने આય.
કચ્છ જા મહિલા શિક્ષક પિંઢજી કાબેલિયતથી શિક્ષણ ક્ષેત્રે કચ્છ જો નાલો આખે રાજ્ય મેં રોશન કયો આયો. ચિલ્ડ્રન યુનિવર્સિટી ગાંધીનગર તરફથી આખે ગુજરાત મેં જા શિક્ષણ મેં નવીન પદ્ધતિ અને બાળ વાર્તાથી શિક્ષણ કાર્ય કરાઈંદલ કે બાળ ગુરુ એવોર્ડ ડે મેં અચે તો અને આખે રાજ્ય મેં જા કચ્છ જા શિક્ષક કૃપાબેન નાકરજી હિન એવોર્ડ લા કરે પસંદગી કરે મેં આવી આય. ગાંધીનગર ખાતે हिकिड़े કાર્યક્રમ में કૃપાબેન કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત जी ઉપસ્થિતિ में ગીજુભાઈ બધેકા શ્રેષ્ઠ બાળ ગુરુ એવોર્ડ ડે में આયો. આકાશવાણી ભુજ સાથે ગાલ કરીંદા કૃપાબેન નાકર હિન પ્રમાણે ચયો.
બાળ દેવેજી સેવા કરલા કરીને ઓગણીસો અઠ્ઠાણું में जॾहिं સરકારી નોકરી મળી તॾહિંથી નક્કી કયો हुओ કે હી નંઢા નંઢા જેકો બાલુડા આહિનિ इन जे चेहरे ते मुस्कान घिनी अचे लाइ करीने બાળ ગીત, બાળ વાર્તા અને મણીથી શિક્ષણ ॾिने थी इन खे मज़ा पण अचे थी अने इन जे विषय में जेको हुए थो ई इन खे झपाटे यादि पण रही वञे थो। अतिरे लाइ इन लाइ करीने બાળ ગીત, બાળ વાર્તા जा मड़े भेगा थीने छह पुस्तक प्रकाशित कर्या अने कच्छी साहित्य अकादमी द्वारा अने બાળ વાર્તા जे पुस्तक खे श्रेष्ठ पुस्तक पारितोषिक पण जुड़ियो आहे। एन उपरांत C C R T new Delhi द्वारा उदयपुर राजस्थान जे ॾांहुं वञी तालीम घिनी आई आहियां अने पपेट द्वारा धोरण हिकिड़े थी करीने अठ सुधी जे मणी ज विषय गणित वे, गुजराती वे, पर्यावरण वे, कोई पण विषय खे ऐं सीधी अने सरळता थी कहिड़े रीति सिखी सघो इन लाइ करीने आउं सरकारी, बिन सरकारी मणी शिक्षक खे तालीम ॾियां थी। संस्थाएं में यानी के छोकिरे खे आउं सेखारे लाइ वञा थी, मनोरंजन कराए लाइ वञा थी। अने गुजरात साहित्य એટલે पंहिंजो जेको गुजरात पाठ्य पुस्तक आहे इन में जेको टे थी पंज धोरण जो प्रोजेक्ट बुक आहे इन में पण आउं लेखन कार्य कयो आहे। विविध समाचार पत्र में मणी में आउं मैगज़ीन्स आहीं इन में कॉलमिस्ट आहियां। अने जी सी आर टी गांधीनगर द्वारा जेको ॾह वरे थी शिक्षण में इनोवेशन जंहिंखे चवाजे थो इन में आउं भाग घड़ो आहे अने वर्ग खंड जी नंढी वॾी मुश्किली जो निराकरण सॼे समग्र कच्छ जे मास्तरनि खे कीअं लाभ थी सघे ई कयो आहे। ॿियो क जेको वांचन में धीमो हरे हरे सिखनि था इन छोकिरनि लाइ करीने हिकिड़ो मनोविज्ञान ढबे पुस्तक तयारु कयो आहे अने ई ख़ाली कच्छ न पर गुजरात जी स्कूल में पण ॾिनो आहे जंहिंजो सारो प्रतिसाद मूंखे जुड़ियो आहे। अने ही सामाजिक कमु पण आखे कच्छ में जनो हंटाण लॻभॻ सत हज़ार थी वधु छोकिरा जेको ग़रीब ज़रूरियतमंद आहिनि इन खे स्टेशनरी वितरण करी आहे। पोइ छोकिरियूं जेको टाइम में थियनि थियूं इन खे इन विषय की नॉलेज न आहे त इन खे ख़ाली भारत न भारत ॿाहिरि थी पण दाता जुड़िया आहिनि जंहिंजे कारणे अनी मणी खे सैनिटरी पैड पण वितरण करी सघां थी। अने इन जी नोंध भारत जी पहले नंबर जी संस्था आई I am Ahmedabad पण इन जे इनशोध पेज ते घणी आहे। એટલે ही वणे नंढा वॾा जेके चूंकि कमु कया आहिनि इन लाइ करीने छेला लॻभॻ एकवीह थी वधु अवॉर्ड सरकार अने संस्था द्वारा મિલિયા આહિनि अने एतिरो जा हिकु ही मड़े ज वस्तु जेको पण मुंहिंजी नंढी वॾी जी कीअं बि प्रगति थई आहे, ई मुंहिंजे जेतिरा पण निसार जा ॿालूड़ा आहिनि इन लाइ करे जेको कमु कयो आहे इन खे ई आभारी आहे। अने हंटाणे माननीय नरेंद्र भाई मोदी भारत जी पहिले नंबर जी संस्था चिल्ड्रन रिसर्च यूनिवर्सिटी जी स्थापना कयां आहे, जेको गुजरात में दर वरे हिकिड़े मास्तर खे ई अवॉर्ड ॾिए थी, त हिन वारे ॿ हज़ार पंजीह में मुंहिंजी पसंदगी थई। बसि हिकिड़ी ज नेम नकी करी आहे क अठावन वर्ष सुधी अने अठावन वर्ष पोयां पण ऐं हिन बाल देव जी सेवा कंदी आहियां।
કચ્છ में શિક્ષણ જો સ્તર સુધરે તેલા કરે સર્વ સેવા સંઘ તરફથી મુન્દ્રા તાલુકે में જ્ઞાન જ્યોતિ યોજના હેઠળ શૈક્ષણિક અભિયાન ચાલુ કરે में આયો आहे। हिन અભિયાન હેઠળ પેરા શિક્ષકે जी નિયુક્તિ કરે में અચીંદી। સંસ્થા जा પ્રમુખ જીગરભાઈ છેડા ચયો કે હાલ में સરકાર તરફથી કચ્છ में શિક્ષકે जी ભરતી પ્રક્રિયા ચાલુ में आहे, તે વિચ જે સમયગાળે में સરકાર અને તંત્ર સાથે સહભાગી બની અને મુન્દ્રા તાલુકે में પેરા શિક્ષકે जी નિયુક્તિ સંસ્થા જે ખર્ચે કરે જો નિર્ણય ગણે में આયો आहे। हिन નિયુક્તિ में સ્થાનિક ઉમેદવારોं કે અગ્રતા ॾे में અચીંદી। જ્ઞાન જ્યોતિ યોજના में પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક લા કરે હાલ में પ્રથમ સત્ર સુધી દેઢસો શિક્ષકે जी હંગામી ધોરણે ભરતી કરે में અચીંદી અને હની શિક્ષકે કે માસિક નવ હજાર માનદ પગાર પણ ॾे में અચીંદો। સંસ્થા જે હિન પ્રયાસથી મુન્દ્રા તાલુકે में શિક્ષણ જો સ્તર સુધરદો અને વિદ્યાર્થીઓ જો ભવિષ્ય પણ સુધરદો। હેવર ચોમાસે जी ઋતુ में સપ વિગડે जा અનેક બનાવ પાંકે સોણેલા મિલ્યા હતા અને હોસ્પિટલ में તેંજા દર્દી પણ સારવાર ગિનેલા અચે તા। સપ વિગડે ત્યારે કોરો કહેણું ખપે તે વિશે કંઈક માણું કે ખબર નાહી, જંહિંજે કારણે માણું જો જીવ પણ જોખમ में પઈ શકે થો। त સપ વિગડે ત્યારે કોરો સાવચેતી રખણી ખપે તે વિશે સુણો હિકड़ો વિશેષ અહેવાલ।
હાલ में ચોમાસે जी ઋતુ में સપ કરડે जी ઘટના વધુ બને थी। સર્પદંશ जी સ્થિતિ में તાત્કાલિક ડોક્ટર जी મદદ ગણની ખૂબ જ જરૂરી आहे। સપ કરડે એટલે તરત જ હકડો સો આઠ નંબર તે કોલ કરીને એમ્બ્યુલન્સ કે બોલાવવા જે અને દર્દી કે તાત્કાલિક નજીક जी હોસ્પિટલ में ખણી વનાવા જે। દર્દી કે હન વખતે સ્ટ્રેચર માથે ડાબે પડખે સમારીને જમણે પગ વરેલો વે અને હાથથી અંજે મથે કે ટેકો ન મળે ઈ કરેજો, જેથી કરીને દર્દી કે શ્વાસ ખણે में તકલીફ ન થઈએ। સારવાર કરીંદેલ ડોક્ટર जी ટીમ કે ડંખ જો કદ, સપ જો રંગ અને સમય ચેજો, જેથી ડોક્ટર યોગ્ય દવા जी પસંદગી કરી શકે। દર્દી કે આખો સ્થિર રખનું અતિ જરૂરી આહે। શરીર में લોહી ફરે તો ઝેર ઝડપથી ફેલાઈ શકે। દર્દી કે બની શકે તો સમારીને રખનું ખપે। ઘણી વખત સપ કરડે તો સોજો અચી સઘે। હલને દર્દી જા દાગીના, બેલ્ટ, વીંઢી વગેરે તરત જ ઉતારી વજાવા જે। સર્પદંશ जी સારવાર શક્ય આહે। ભુવા, જાગરિયા કે તંત્ર મંત્ર में ન વનાવા જે। સપ કે મારે જો કે જલે જો પ્રયાસ પણ ન કરાવા જે। સપ વળગ્યો વે તે ચીરો કરે જી કે હનમેથી લોહી કઢે જી પણ કોશિશ ન કરાવા જે। બરફ જી માલિશ પણ ન કરાવા જે।
ही मणे सारवार વૈજ્ઞાનિક રીતે બિન અસરકારક आहे। કેટલીક વાર મેડિકલ સારવાર ન મળે તો વ્યક્તિ જો મૃત્યુ પણ થઈ શકે। સાવચેતી જે ભાગરૂપે બારે નકરો અટાણે આખો પગ કવર થયે એડા બૂટ પહેરાવાજે। પગ કે હાથ કોઈ જગ્યા તે રખો અનથી પહેલે ચેક કરાવવાજે। રાત જો જમીન તે ન સમાવાજે, કારણ કે જમીન તે સપ જલ્દી કરડી શકે। ઘર જી આજુબાજુ સ્વચ્છ રખાવાજે। સપ ઉંદર જો સકાર કરે તો એટલે ઉંદર જો પણ નિયંત્રણ રખાવાજે। સર્પદંશ રોકેલે માણવીય જો જીવન બચાયલે મણી કે જાગૃત કરાવવાજે। એન્ટીવેનોમ દવા જ સર્પદંશ જો ઇલાજ આય। કચ્છ જે વાવડલે તોફિક સમા, આકાશવાણી સમાચાર, ભુજ।
અને હિન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસીં આવતે અંક મેં નવી માહિતી સાથે.